દર વર્ષે શ્રાવણ મહિનાની પૂનમના દિવસે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવે છે, જેને આપણે બળેવ પણ કહીએ છીએ. આ તહેવાર ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક છે. વર્ષ 2024માં રક્ષાબંધનનો તહેવાર 19 ઓગસ્ટ 2024 સોમવારના રોજ છે અને જ્યોતિષીઓના જણાવ્યા અનુસાર આ વર્ષે બળેવ પર ભદ્રાનો સાયો છે, જેના કારણે ભાઈઓ અને બહેનોના મનમાં ઘણા સવાલો ઉઠી રહ્યા છે કે બહેનો પોતાના ભાઈને રાખડી ક્યારે અને કયા મુહૂર્તમાં બાંધશે. આ વિડીયોમાં આપણે આ સવાલનો જવાબ જાણીશું. આથી આ વિડીયોને અંત સુધી જોજો અને લાઇક અને શેર જરૂર કરજો. પંચાંગ પ્રમાણે પવિત્ર શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પૂનમ એટલે કે પૂર્ણિમા તિથિ 19 ઓગસ્ટે સવારે 3:04 શરૂ થશે અને રાત્રે 11:55 સમાપ્ત થશે. એટલે ઉદયાતિથિ પ્રમાણે 19 ઓગસ્ટના દિવસે રક્ષાબંધન છે. આ વર્ષે રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત બપોરે 1:36 શરૂ થશે અને રાત્રે 9:08 સુધી રહેશે. એટલે કે બહેનોને રાખડી બાંધવા માટે 7 કલાક અને 32 મિનિટનો સમય મળશે. જ્યોતિષીઓના જણાવ્યા અનુસાર આ વર્ષે રક્ષાબંધનના દિવસે સવારે 5:53થી બપોરે 1:32 સુધી ભદ્રાનો સાયો છે. ભદ્રાનો વાસ આ વખતે પાતાળ લોકમાં છે, જે પૃથ્વી પરના કાર્યો માટે અશુભ નથી ગણાતો, પણ પૃથ્વી ઉપરના શુભ કાર્યોમાં પાતાળની ભદ્રાને ધ્યાન બહાર કરી શકાય નહીં. એટલે આ વખતે બપોર પછી રાખડી બાંધવાની સલાહ આપવામાં આવી રહી છે. રક્ષાબંધન 2024 પર ભદ્રાકાળના સમયની માહિતી મેળવી લઈએ. રક્ષાબંધન 2024 ભદ્રા સમાપ્તિ સમય બપોરે 1:32. રક્ષાબંધન 2024 ભદ્રા પુંજ સવારે 9:51થી સવારે 10:53 સુધી. રક્ષાબંધન 2024 ભદ્રા મૂળ સવારે 10:53થી બપોરે 12:37 સુધી. આ રક્ષાબંધન પર રાખડી બાંધવાનો સૌથી ખાસ સમય બપોરે 1:43થી 4:20 સુધીનો રહેશે. આ પછી સાંજે પ્રદોષકાળમાં પણ રાખડી બાંધી શકાય છે. એ પ્રમાણે રક્ષાબંધન પર રાખડી બાંધવાનો બીજો શુભ સમય પ્રદોષકાળમાં સાંજે 6:56થી 9:07 સુધી રહેશે. બીજી ખાસ વાત એ છે કે આ વર્ષે રક્ષાબંધનના દિવસે ત્રણ શુભ યોગ બની રહ્યા છે. પહેલો શોભન યોગ, બીજો સર્વાર્થ સિદ્ધિ યોગ અને ત્રીજો રવિ યોગ. મિત્રો, એ તો તમે જાણો છો કે હિન્દુ ધર્મમાં કોઈપણ પવિત્ર કાર્ય મંત્રો વગર પૂર્ણ મનાતું નથી, તો રાખડી બાંધતી વખતે પણ મંત્રનો જાપ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી જીવનના તમામ ક્ષેત્રોમાં પ્રગતિ અને સફળતા મળે છે. મંત્ર આ પ્રમાણે છે: યેન બદ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વામ પ્રતિબદ્ધનામિ રક્ષે માચલ માચલઃ.
મંત્રનો અર્થ છે, હું તમારા કાંડા પર એ જ પવિત્ર દોરો બાંધું છું જે પરમ કૃપાળુ રાજા બલિને બાંધવામાં આવ્યો હતો, જે તમારી પરેશાનીઓથી હંમેશ માટે રક્ષા કરશે. ધ્યાન રહે કે રાખડી બાંધતી વખતે ભાઈનું મુખ પૂર્વ તરફ અને બહેનનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.